પોરબંદરની બંગડી બજારમાં આવેલા કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે દિવાસા નિમિત્તે પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1000થી વધુ મહિલાઓએ પૂજન કર્યું હતું તથા જાગરણ નિમિત્તે ભગવાન શિવજીની પૂજા અર્ચના કરી હતી. ભગવાન શિવજીના પવિત્ર મહિનાનો પ્રારંભ થયો છે ત્યારે એડવોકેટ ભરત લાખાણીએ શિવભક્તોને દર્શનનો લહાવો લેવા નિમંત્રણ પાઠવ્યું છે.
પૂર્વ સંધ્યાએ અને દિવાસા નિમિત્તે આજ કેદારેશ્વર મંદિરમાં 1000 કરતાં વધારે બહેનોએ પૂજાપાઠ કરેલા છે અને અમાસ નિમિત્તે આજ કેદારજી મંદિરમાં ભક્તિભર્યું વાતાવરણ રહ્યું. અને આવતીકાલથી શ્રાવણ મહિનો શરૂ થતો હોય ત્યારે કેદારેશ્વર મંદિરમાં રોજે રોજ અવનવા દર્શન થશે અને આવતીકાલે સવારે 8 વાગે કેદારેશ્વર મંદિરમાં ધજા ચડાવવામાં આવશે અને એ રીતે હવે આખો શ્રાવણ મહિનો કેદારેશ્વર મંદિરમાં રોજ અવનવા દર્શનોથી આ મંદિરને સુશોભિત કરવામાં આવશે.